કે એક દિવસ મમ્મી અને એની દીકરી બંને માર્કેટમાં ગયા. એટલે દીકરીએ મમ્મીને કીધું કે મમ્મી, મારે ઢીંગલી લેવી છે. એટલે મમ્મીએ કીધું કે કાંઈ વાંધો નહીં, હમણાં સરસ મજાની જો દુકાન આવશે ત્યાંથી આપણે ઢીંગલીને લઈ લઈશું. અને સ્વાભાવિક છે કે દીકરીઓને ઢીંગલીઓ બધી બહુ વાલી હોય. એટલે એક દુકાન આવી બહુ સરસ મજાની. અને મમ્મીએ ભાવ પૂછ્યો કે ભાઈ, આ ઢીંગલીઓનું શું છે? તો દુકાનદારે કીધું કે ભાઈ, આ પેલી પડી પચાસ રૂપિયા, બીજી પડી સો રૂપિયા અને ત્રીજી ઢીંગલી જે પડી ને એ દોઢસો રૂપિયા. એટલે દીકરીના મમ્મીએ કીધું કે આ ઢીંગલીઓ તો બધી એક જ સરખી લાગે છે, કેમ પચાસ રૂપિયા, સો રૂપિયા અને દોઢસો રૂપિયા? તો કે તમને પચાસવાળી ગમતી હોય તો એ લઈ લો ને, તમારે દોઢસો કે સો દેવાની કાંઈ જરૂર નથી. તો કે ના ના, એમ કહો તો ખરા કે કઈ રીતના આની પ્રાઇસ ડિફરન્ટ છે કે પચાસ, સો અને દોઢસો રૂપિયા. એટલે ત્યારે એણે એમ કીધું કે જે આ પેલી તમને ઢીંગલી દેખાય છે ને પચાસવાળી, તો કે હા, એમાં શું ખાસિયત? તો કે જેવું આ કાનેથી નાખો ને એવું આ કાનથી કાઢી નાખે. બાયુની આદત હોય ને, જેવું આ કાને સાંભળે એવી આ કાનથી કાઢી નાખે, કાંઈ એક્સેપ્ટેબલ નહીં કરવાનું. તો કે આ બીજી ઢીંગ બીજી ઢીંગલીમાં શું ખાસિયત? તો કે બીજી ઢીંગલીના સો રૂપિયા છે અને એની ખાસિયત એવી છે કે આ કાનેથી જાય અને મોઢામાંથી નીકળે, જ્યાં સુધી મરી મસાલો ન બારો નીકળે ને ત્યાં સુધી. દાંત આવે છે એટલે સાચું લાગતું લાગે આ. તો કે બી સરસ વાત છે. તો કે આ ત્રીજી ઢીંગલી, તો કે ત્રીજી ઢીંગલી એવી છે કે એને અહીંથી સાંભળે અને ઠેઠ કોઈ પણ વાત હોય એ દિલના તળિયા સુધી વહી જાય, એટલે કે બોટમ ઓફ the heart. એટલે આ ઢીંગલીના દોઢસો રૂપિયા છે. એટલે જો આપણે જ આવી રીતના કામ કરતા થઈ જઈએ કે સાંભળીએ બહુ સારું સારું, કારણ કે મારે આરે સારી સારી વાતો નથી કરવી, સાચે સાચી વાત કરવા માટે આજે તમારી સમક્ષ હું ઉપસ્થિત થયો છું.